થંભ દેવળ જશા પગ માંડે થોડા, છાતી બાબ ઢાલથી ચોડા, ખટ ત્રિશાને થેલ નખોરા, ઘોબા ધણી સમાપે ઘોડા. જેની વેંત કટી જૂઠની વાલે, ત્રિંગ બાજોઠિયા હરખી તાલે, ઈ નીર પાવા બેટાને ન આલે, એને આલણ હરો મોજમાં ગાલે. હાંકળ વાંભ મોકલી છોટી, કલમ સારખી દોઈ કનોટી અને કુકડના જેવી કંધરોટી અને માણેક લટ મોઢાથી મોટી એવી ઘોડીની માથે સવાર થઈ અને ધીરે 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 કુશળ બજાણીઓ જેમ દૂરની માથે અવળી હવળી ઠેકું દેતો એમ ઘોડી છે ડાબાને દોઢવતી દોઢવતી વહી આવે. ફરડ હું ફરડ, ફરડ હું ફરડ, ફરડ હું ફરડ વહી આવે ને ઘોડી અને માથે જુવાન અલી બેઠો છે, પણ ભાઈના રૂપ અને ઘોડીના રૂપ અને ઘોડીને રમતી જોઈ અને એની માથે તાલબ જમાદાર ઓગળ થયો. વાહ અલી, સવાસ અલી, ક્યાં વાત! શું આ ઘોડીની માથે તું રૂડો લાગે છે બાપ? અને તેથી અલીએ તાલબ જમાદારને કીધું કે ભાઈ, ઘોડીની માથે રૂડો તો લાગુ છું ને ઘોડી છે બહુ સારી, પણ તાલબ જમાદારની ઘોડારમાં આ ઘોડી કેટલા દી રહેવાની? એનો અર્થ કે તું એટલો બધો ઉદાર છો, તું એટલો બધો દાતાર છો કે કાલ કોક માગશે તો આ ઘોડી તો તું આપી દેવાનો, આ ઘોડીની માથે હું કેટલા દિવસ સવારી કરી શકીશ? અને તેથી તાલબ જમાદારે એમ કીધું હતું કે મેં ખુદાના સોગંદ કોઈ દી નથી ખાધા, પણ આજ પરવરદિગારની સાક્ષી એ કહું છું કે કદાચ ખુદ ખુદા માગે તો પણ હું આ ઘોડી કોઈને નહીં આપું. જા અલી, આ ઘોડી મેં આજથી તને આપી દીધી. કદાચ ભગવાન આવે, પરમાત્મા આવે, ખુદા આવે અને મારી પાસે માગણી કરે તો આ ઘોડી કોઈને નહીં આપું. ભાવનગર મહારાજના જેની માથે ચારે હાથ છે. એક દિવસ કચેરીમાં બેઠા બેઠા ભાવનગર મહારાજ છે તાલબ જમાદારની તારીફ કરે છે, એના વખાણ કરે છે. પણ જલાવીને કરી દે ભસ્મ એવો આગ છે ઈર્ષા, અને ડસે કારણ વગર એવો કપાતર નાગ છે ઈર્ષા. તાલબ જમાદારની ઈર્ષા છે એ અમીર ઉમરાઓને આવવા માંડેલી કે એક તાલબ જમાદારને મહારાજ એટલું બધું માન આપે અને એટલા બધા વખાણ કરે. એટલે મહારાજ ભાવનગર મહારાજ એના વખાણ કરતા હતા. એમાં ભાવનગર મહારાજના કાનમાં એક અમીર ઉમરાએ કીધું કે બાપુ, તમે તાલબ જમાદારના બહુ વખાણ કરો છો, તો એની પાસે એક ઘોડી છે, એ જો ઘોડી તમે મગાવી લ્યો અને જો તાલબ જમાદાર આપને એ ઘોડી આપે. અરે કે શું વાત કરો છો ભલા માણસ, તાલબ જમાદારને કહું તો એના ખોળિયામાં પ્રાણ ન રાખે, ઘોડી નો આપે? કે મહારાજ અખતરો કરો ને, પણ કોકને મોકલો. મહારાજે ચિઠ્ઠી તૈયાર કરી ભાઈ કે તાલબ જમાદારને માલુમ થાય કે આવેલ માણસની સાથે તમારી ઘોડારમાં જે ઘોડા છે એમાં અલી જે ઘોડીને ખેલવે છે એ તાજણ નામની ઘોડીને તમે રવાના કરજો.
વાંચી ચિઠ્ઠી, પણ થડક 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 કાળજું મીંડું થવા. એક બાજુ મહારાજની એટલી મહેરબાની છે, મહારાજનો વફાદાર નોકર છે, અને એક બાજુ ભાઈને આપેલું વચન છે, શું કરવું? વળતી ચિઠ્ઠી લખી, નેક નામદાર, મારા ખુદાવીન છો આપ, વધારે તો હું આપને શું લખું? તાલબ જમાદાર કયો તો ખોળિયામાંથી પ્રાણ કાઢી દે, પણ આ ઘોડી અલીને અપાઈ ગઈ છે, હું ઘોડી આપને નહીં મોકલાવી શકું. તાલબ જમાદાર પ્રાણ આપી દે પણ ઘોડી નહીં આપી શકે, બાપુ મને માફ કરજો. અને વળતો માણસ આવ્યો, મહારાજે જ્યાં વાંચી ત્યાં તો અંગ રૂવા ગવલા થયા અને વ્યાપી જ્વાળા વ્યો. અઢારે પાદરના લાડાની આંખમાં લાલ ધમેલ ત્રાંબાજીની આંખ થવા માંડી. રાજા, જોગી, અગ્નિ અને પાણી આ ચાર વાના એવા છે, એ બહુ ઓછી પ્રીત પાળે, ક્યારે એની હારે ડખો થઈ જાય એ નક્કી નહીં. અને ભાઈ લીખો કાગળો કે તાલબ જમાદારને માલમ થાય કે જો તમે અલીની ઘોડી તાજણ મને ન આપી શકતા હો તો મારું મહુવા પ્રગણું ખાલી કરીને મને મોઢું બતાવશો ને અત્યારે ને અત્યારે નીકળી જાઓ. પણ આ તો મૃદ માણસ નીકળી ગયો ભાઈ ત્યાંથી હો. પણ નીકળી ગયો ત્યારે ગારિયાધારને ખબર પડી કે તાલબ જમાદાર જાય છે અને એને આશરો આપણે આપી. એટલે ગારિયાધાર મહારાજે કહેવરાયું, તાલબ જમાદાર, તમારી જેવો મૃદ માણસ મળે નહીં, તમે આવીને ગારિયાધારમાં રહ્યો, તમે કયો એટલી જમીન આપું અને તમે કયો એટલી તમારી રહેવાની વ્યવસ્થા કરું. તેથી તાલબ જમાદારે એમ કીધું તું, ગારિયાધાર મહારાજ, મારી માથે અઢારે પાદરના ધણીના લાડાનું ઓઢણું છે અને જો હું ગારિયાધારમાં રહેવા